Nadiad ખાતે ICDS વિભાગ દ્વારા ગમ્મત સાથે જ્ઞાન આપવા હેતુ ભૂલકા મેળો યોજાયો. નડિયાદના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે ICDS વિભાગ દ્વારા બાળકોને પ્રોત્સાહિત અને આનંદિત કરતો ભૂલકા મેળો બે હજાર ચોવીસ યોજાયો હતો, જેમાં આંગણવાડીના બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાને રાખીને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પૂર્વ શિક્ષણ આધારિત પ્રવૃત્તિઓના માધ્યમથી આંગણવાડી શિક્ષણ અંગે વાલીઓને જાગૃત કરવામાં આવ્યા. ભૂલકા મેળા અંતર્ગત જિલ્લાની આંગણવાડી બહેનો દ્વારા વિવિધ થીમ પર ટીચિંગ લર્નિંગ મટીરીયલ પ્રદર્શન રજૂ કર્યું હતું, જેમાં થર્મોકોલ, પુઠ્ઠા અને કાપડ વગેરે ઘરારૂ મટીરીયલથી બનાવેલ શાકભાજી, પાણીના સ્ત્રોત, ઋતુચક્ર, મારો પરિવાર, વૃક્ષ અને છોડ, વાહન, માર્ગો, મંદિર, પોશાકો, વ્યવસાયો, ઋતુચક્ર, આંકડાઓની સમજૂતી આપતો ગેમઝોન જેવા થીમેટિક અને જ્ઞાનવર્ધક પ્રદર્શનો દ્વારા બાળકો અને વાલીઓને આંગણવાડી કેન્દ્રોમાં આપવામાં આવતા શિક્ષણ કાર્યો માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે નાના ભૂલકાઓ દ્વારા પણ વ્યવસાયિક, આધ્યાત્મિક, શૌર્ય અને ક્રાંતિકારી પાત્રોની વેશભૂષાઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં મહાત્મા ગાંધીજી, ચાચા નહેરુ, સુભાષચંદ્ર બોઝ, સરદાર પટેલ, ઇન્દિરા ગાંધી, છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ, ડોક્ટર અને સિંઘમ પોલીસ જેવા વિવિધતામાં એકતા દર્શાવતા રંગબેરંગી વેશભૂષા ધારણ કરેલા નાના બાળકોએ પોતાના પરિચય આપી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. બાળકો દ્વારા નૃત્ય, એકપાત્રીય અભિનય સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. વધુમાં આ બાળકો તથા આંગણવાડી બહેનોને પ્રોત્સાહક ઇનામ આપી તેમની કામગીરીને બિરદાવવામાં આવી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.